હેલો મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગારિયાધાર તાલુકામાં અમે આવ્યા છીએ અને અહીંયા જે રીતે સૌરાષ્ટ્રમાં રહેતા લોકો હોય તેમના માટે જે બાંધકામની રેતી હોય તે એકદમ ક્લીન કરીને અહીંયા આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ જે રેતીનો આખો જે પ્લાન્ટ છે તે ભરતભાઈ છે, તે ભરતભાઈ રબારી દ્વારા આ જે પ્લાન્ટ છે તે કરવામાં આવ્યો છે ને આ પાલડી ગામના પાદરમાં કહેવાય તો આ જે રોડની કાંઠે આ આખો પ્લાન્ટ છે તે રેતી સાફ કરવાનો અહીંયા બનાવવામાં આવી રહ્યો છે. અમે તમને બતાવશું કે કઈ રીતે આ જે રેતી છે તે ધોવામાં આવે છે અને ત્યારે આ જે શુદ્ધ રેતી છે તે કેવી રીતે બહાર નીકળે છે. અહીંયાથી એક પ્રકારે પાણી છે તે પાણીમાં આ રેતી છે તે પાણી દ્વારા અહીંયાથી આ પસાર થાય છે ને ત્યારબાદ આ જે સાવણો છે તે એકદમ ફરતી હાલતમાં હોય છે ને ત્યારબાદ સામેની બાજુથી આ જે રેતી છે તે એકદમ ક્લીન થઈને નીકળે છે. ત્યારે ખાસ કરીને આ જે રેતી છે તે એકદમ 100% જે ડોળવાળું પાણી છે તે અહીંયાથી નીકળે અને એકદમ શુદ્ધ રેતીનો જે આ પ્લાન્ટ છે તે આપણા ગારિયાધારમાં શરૂ કરવામાં આવ્યો છે. જે પણ કંઈ લોકોને જે આ રેતી જોવે તો અહીંથી સીધી મળી છે. હવે આપણે વાત કરીશું ભરતભાઈ સાથે કઈ રીતનો આ જે પ્લાન્ટ છે અને કેવી રીતનું એમનું કામ છે. ભરતભાઈ, આ વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે આવ્યો તમને?
આ છે ને અત્યારે આમ જોઈએ ને તો રેતીનો સોલ્ટેક્સ બહુ અને ખારાની ધૂળની ને એવી બધી રેતી આવે, એટલે લોકોને સારી ક્વોલિટીનું જેને મકાન બનાવવું હોય, જિંદગીમાં મકાન એકવાર બને, ખાસ એના માટેનું છે.
બરાબર છે.
ટૂંકમાં અમે આને બે વખત વોશિંગ કરીએ એટલે કાપ જેવી વસ્તુ ન હોય, ગોળામાં નાખી દેવાની છૂટ અમારી રેતી, તોય કાપ નામની વસ્તુ ન આવે, એકદમ ચોખ્ખી બની જાય અને સારી બની જાય. સ્લેબ જે તૂટવાના નાન ત્યાં પ્રશ્ન આવે એ અમારી રેતીમાં ન આવે.
ખાસ કરીને આ જે રેતી છે એકદમ 100% ગેરંટી સાથે આ લોકો આપે છે અને જે પણ લોકોને જ્યારે રેતી પોતાના ઘરે આવતી હોય ત્યારે કંઈ પણ વહેમ હોય કે આ રેતી કેવી છે, શું છે, પણ એ રેતી જે પોતે તમારી સાથે અહીંયા ઊભા રહીને જો તમારે વોશિંગ કરાવવી હોય પણ તેવી પણ સુવિધા કરવામાં આવે છે ને ભરતભાઈ?
હા હા હા.
તો ગારિયાધારમાં વસતા અને આજુબાજુમાં પાલીતાણા તેમજ સમગ્ર ભાવનગર જિલ્લાના તમામ જે લોકો છે, બાંધકામ ને લગતા જે કામો હોય તેમના માટે અહીંયા એકદમ ક્લીન રેતી છે તે વોશિંગનો આખો જે પ્લાન્ટ છે તે ઊભો કરવામાં આવ્યો છે. ને સાથે સાથે અહીંયા ભરતભાઈ, આ બીજું પણ કંઈ છે, શું છે આ?
એ ઓઇલ મિલ છે. શક્તિ ઓઇલ મિલ, શુદ્ધ તેલ, ટૂંકમાં ઘાણીનું તેલ અમે અહીંથી કાઢીએ છીએ અને એકદમ ઓરિજિનલ.
એકદમ ઓરિજિનલ. મતલબ અહીંયા બીજો પણ એક જે ઓઇલ મિલ છે તે પણ કરવામાં આવી છે. એકદમ ચોખ્ખું ઘાણાનું તેલ છે. તો ભરતભાઈ, બધા આપણા જે ફોલોવર્સ છે એમને કહીજો 5 લીટર મેકલાવું મારા વાલા.
<laughs> 5 લીટર તો અમે નથી બનાવતા, પણ 15 લીટર મોકલાવું એવું કહીએ છીએ.
તો 15 લીટરનો જે આ ભરતભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે શુદ્ધ સિંગતેલ અને શુદ્ધ રેતી બંને અહીંયા જે પાલડી ગામના પાદર છે તે ત્યાં તમને મળી જશે. તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.